ઉપર ચડી જવો લેતા આવું હો, ઉપર અહીંયા જઈને કરી નાખજે ને. લા કેમ છો તમે બધા? મજામાં તો છો અને અમે પણ મજામાં જ છું. હું પણ તો જોઈ લો, અત્યારે આવી ગયો છું હું પણ. હું અને મારો ભાઈ બંને ઘરે આવી ગયા છે. આ બીમ છે, બીમ એને પાણી છાંટવા અને આ શું કહેવાય, સાડલીને પણ પાણી છાંટવા. આપણું નવું ઘર બની રહ્યું છે તો પાણી તો છાંટવું પડશે ને, એટલે અમે બે ભાઈ આવી ગયા છીએ અત્યારે ઘરે અમારા. તો પહેલાં પાણી છાંટી દઈએ, પછી આ જો લઈને આવ્યા છીએ કેરબા. એક જગ છે અને એક ડબલું છે, તે એ બે પણ ભરવું પડશે. બાકી આ ટાંકો આપણે ખાલી કરવાનો થાય છે, સમજ્યા તમે બધા? दिखा रहा आपको, हाँ फूल भरा है दोस्त, दिखा नहीं अपन, बहुत पैसा है अपने पास, ऐसा वाला सीन है इसमें। આમાં એક આપણે મોટર લઈ નાખી પેલામાં ભાઈ, ઓલો મોટર લઈ નાખે આ બાજુ મોટર લાઈન, પછી કંઈક વિચારવી. મોટર લાઈન પછી આગળ બે સાંધો કરીને ભીડાઈને પછી પિન ભીડાઈ દઈશું, પછી ચાલુ કરીશું. પછી આપણે આના છાંટી દઈશું, આના છાંટી દઈશું, છાંટવું છે તો. બાકી આ બધી સાડલી, ઈટુન, બીમ ને બધાય જે જે કામ થયું હો, ભર્યું હો, એ બધાને આપણે છાંટવાનું થાય. આવી ગયો મારો ભાઈ મોટર લઈ, જો તો હવે પેલા લાઈન ખેંચી લેવી બધી ટોટી. આપણે શું ટોટી પેલા ખેંચવી પડે, સમજ્યા? બીજું કંઈક કરો કે ના કરો, પણ ટોટી તો તમારે ખેંચવાની જ છે. એ પિન બિગડાવ ડાયરેક્ટ, પિન ના બિગડાઈશ પેલા તો હા તો કરા, હું ચાલુ કરો.
તું કરી નાખ, હું ચાલુ કરી નાખું.
ના તું હા તો ના, હું ચાલુ કરી નાખીશ. તું હા તો કરી નાખ, પછી ચાલુ કરી નાખો, પછી હું ચાટીશ તમતાર. તો પેલા કિશન આપણે મોટર ચાલુ હા તો બીડાઈ દે, કિશન હાથો બીડાઈ દે, પેલા હું આ પિન બીડાઈ દઉં, પછી ચાલુ કરી મોટર. બીડી ગયો, બીડી ગયો. પણ જો જે પણ લોકો આપણો વિડીયો જોઈ છે નવા હોય તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો યાદથી, બરોબર? આપણે આવા વિડીયો બનાવવા માટે એટલે સબસ્ક્રાઈબ તો કરવું જ પડશે અમારા વિડીયો નવા નવા જોવા માટે. બાકી આ ઘર પૂરું થાય એ પણ જોવા માટે તો like, comment, share, subscribe. Share કરો યા કમેન્ટ કરો ના કરો, બાકી લાઈક ઓર શેર તો સબસ્ક્રાઈબ તો કરી દેજો, ઠીક છે? ઠીક છે ને, કરી નાખજો એટલે.
બાકી પેલા પછી ચાલુ કરો, પછી વિચારો. હાલો, ચાલુ કરી પછી તમને મળીએ. મોટર ચાલુ થઈ ગઈ છે, જોઈ લો. હા, પાણી આવી ગયું જો. હે, શું કે પાણી બરોબર તો આવે. એ તો પહેલાં લાઈનનું હોય એટલે ગરમ આવતી. હરખો સાટજો મસ્ત. તો જોઈ લો તમે બધા, પાણી છાંટવાનું આપણે ચાલુ જ છે તારે, ચાલુ થઈ ગયો. તું ઉપર જાશ કે હું જોઉં સાટલીમાં? હું જો ચંપલ કાઢીને જોયું કેમ એમ જો આપણે ચંપલ કાઢીને જવાય, રિસ્ક ના લેવાય, ખબર પડાય તો ચમકો રિસ્ક લઈને ખાલી ખોટું ઓલું કરવું. આ એક મસ્ત રૂમ છે આપણો નાનો, આપણો નાનો રૂમ. એટલે કે તો ચાઇના લઈશ. હા, ઓલો કામથી આપણો નાનો રૂમ આ રહ્યો. એકવાર ઘર બની જાય પછી તમે જોજો એકવાર શું મસ્ત લાગે. એટલે આ ઈટું કોને પાડી? હે કિશન, આ ઈટું કે પાડી દીધી હે? તો આ ઈટું કે પાડી દીધી, હવે શું કરવું? હા, આવી ગયા આપણે ઉપર. લાય ઓલા કાં આટી બાટી બધું પડશે હમણાં. અરે પેલા ઓલા ઢામ ભરી નાખવા તા કિશન, ઓલા ઢામ ભરી નાખવી પીપળા, પાણીનો જગ નહીં બધું. એટલે હું ઉપર ચડી જવો લેતા આવું હો, ઉપર અહીંયા જઈને કરી નાખજે ને. એટલે ફડા જો બાજન થઈ ગયો, જોઈ લો હવે આપણે બરોબર. પેલા બાજી લેવી પછી મજા આવશે જોવાની. તો કે આ તો વિડીયો બનાવવાની ડાયરેક્ટ બાજુ મળી ના મજા આવે, એટલે પેલા બાજી લેવી. જોઈ લેજો દેશી આ કેવી રીતે પાણી છાંટે તમે પેલા એ તો જુઓ. શું પણ નરો એ પણ હરખું છાંટાય, કશું ના આવરામાં. ઓલો આંટી વળશે જો, આ હાથો નીકળી ગયો. ઓલે આંટી ચડી જો, આ રહી ને આંટી, પણ જો એ ચડશે જ ત્યાં આંટી ગમે એટલું કરીને તો પાણી આવી જા હાલ. અરે મારું કીધું જ કરે છે. હા, પાણી બાણી બધા આપણામાં જે હું જે સિસ્ટમ કરું ને એ સિસ્ટમ થાય એમ. હમણાં ભાઈ કિશન જોઈ લો, આવી જાય બે ભાઈ પાણી વારવા છાંટવા, વારવા શું છાંટવા. બાકી તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, બરોબર. પેલા બધું છાંટી લઈ પછી તમને મળું.
તે ક્યાં તાર બાપાના હતા તે કોઈ.
તો ગાઈસ, પાણી જો છાંટી દીધું આપણે, જોઈ લો, પાણી છાંટી નાખ્યું હોય.
ક્યાં તાર બાપાનો
અને આ સૂર્ય આવ્યો અત્યારે, હવે બૈરા વાતું કરે, બરોબર. હા, બૈરાવાળાના ધંધા હતા. સવાર ઉઠીને આ ફોનમાં તેમાં જ હું નહીં ભણતો અત્યારે, પછી ભણીશ. બાકી એકદમ વ્યૂ જોઈ લ્યો આપણે, મસ્ત એક નંબર આખું ગામ દેખાય આપણું, જોઈ લ્યો. ઠેઠ આમ લગી ગામ છે આપણું. અને આ પાણી બાણી છાંટી દીધું હવે અને આ સૂર્ય આવી ગયો અત્યારે, તો સારું છે આવી ગયો તો. હવે એકવાર આપણે નીચે જતા રહેવી. ઓકે, તો ગાઈઝ, અત્યારે આવી ગયા ઘરે અને અમે જઈએ છીએ અત્યારે ઘરે, કેમ કે સૂર્ય ભેગો થઈ ગયો તો ઘડીક વાતો કરી, વાતો કરીને પછી જઈ રહ્યા છીએ હવે ઘરે. ના, મારો ભાઈ જાય, જોઈ લ્યો. કિશન, કિશન સામું જો એકદમ જોઈ લે. બાકી મોસમ વાતાવરણ એવું કરી નાખ્યું. હા, કુદરતી વરસાદ આવ્યો. વરસાદ ના આવે તો સારું છે, કેમ કે બહુ નુકસાન થશે પાક બાકના બધાને ખેતરના, એટલે ના આવે તો સારું. બીજું શું? બાકી અત્યારે તો જવી જ છે ઘરે, હવે શું કરું છું બીજું? ઓકે, બાકી ઘરે આવી ગયો છું અને આ વિડીયોને કરું છું એન્ડ. જો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ કરજો, ચેનલને જો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓલ પર સેટ કરી નાખજો, એટલે તમને અમારા વિડીયો જોવા મળી જાય. ઓકે, બાકી લાઈક.